નિશાંતભાઈ, આ શું નવું અપડેટ છે? આ શેનું કાર્ટૂન ખોલો હો?
અરે આ કેટલા બધા દી પછી પાછો રીસ્ટોક થયો છે. આ છે ઓલા હરણ આવ્યા હતા, ખબર હોય તો તમને, સફેદ કલરના, ખબર છે? અને કેટલા બધા દી પછી પાછો રીસ્ટોક થયો છે ને, આમ જો બતાવું તમને, કેવા મસ્તીના હો. અને બે સાઈઝ આ હે, આ તો બ્લેક કલરમાં આવ્યા. ભાઈ ભાઈ જબરજસ્ત ક્વોલિટી તમને બતાવું. જો પીસ, જે જી ગ્રાહકને ઓર્ડર કરવો હોય ને ફટાફટ કરી દેજો, કારણ કે આનો હે ને સ્ટોક લિમિટેડ આવે છે અને ફટાફટ વેચાઈ જાય. જો એક આવું નાનું સરસ મજાનું બ્લેક કલરનું આવે, દેખાય છે ને ભાઈ એમાં હરખું?
હા હા, મસ્ત દેખાય છે.
તો વાંધો નહીં, નો દેખાતો હોય તો નજીક લઈ લેજો. આમ જોઈ લ્યો, સ્નો વાળા હો. વાહ ભાઈ વાહ, આમ જોવો તો ખરા, એ કેવા મસ્તીના લાગે. અને જો આ ભેગા આમ જોવો, આવો પેકિંગ તો જાનું પેકિંગ કેવું આવે અમારે ઓનલાઈન ગ્રાહક મગાવે ને તો તૂટવાની ઉપાધિ નહીં. જાવા ગોળા આવે ઉપર મસ્તીના. જો આ હે ને નાની સાઈઝ છે, જો કેવા મસ્તીના, આમ જોવો તો ખરા, જોઈને લેવાનું મન થઈ જાય કે નહીં? બીક લાગે છે ભાઈ, પડે નહીં હો, જોજો. અને એ છે ને જો નાની સાઈઝ છે, અને એમાં ને એમાં મોટી સાઈઝ બતાવી દઉં તમને. જોવો હવે મોટી સાઈઝમાં અંદર હું નીકળે એની સરપ્રાઈઝ છે અમારા માટે, કારણ કે આ અમે પણ એમણે ઓપન ઓર્ડર લખાવી દઈએ છીએ કે ભાઈ જે આવું નવું નવું આવે ને એવું ભાઈ અમારી પાર્ટી પાસે બને, બરોબર, એવું અમને મોકલાવતા જાવ નવીન નવીન. અમારે અમારા ગ્રાહકને રોજ નવું જ દેવું છે. કઈ છે કે નહીં? વજન તો નથી લાગતો ભાઈ, અંદર છે તો ખરા ને? છે હો, છે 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 ભાઈ, ફૂલ વજન વાળી વસ્તુ જો ભાઈ. ભાઈ જોઈ લ્યો, આમાં કઈ ખજાનો જ છે. ચલો જાઓ, ચાલો ચલાવ છું. વાહ ભાઈ વાહ, લાયા લાયા ગોપીવાળા નવું લાયા. આઈતે ને આઈતે અમારા વખાણ અમે ને અમે કરીએ, પણ અમારા વખાણ તો કર્યા જેવું જ છે. આમ જોવો, પેલા આડા રાખવું પછી છે ને તમને વ્યવસ્થિત બતાવું કેવો મસ્ત કલર. આમ જોવો તો ખરા, લેવાનું મન ન થાય ને હે તો તમે કયો એટલા પૈસા હારી જાઓ. જોવો કેવા મસ્તીના હે. હવે ઓલા સફેદ હરણ માગતા હતા તમે, આ એના કરતા નવું લઈ આવ્યા અમે, છે ને બાકી. જુઓ, અને એને આની માથે રાખો એટલે આમ પડી નહીં જાય, નીચે કપડું હે ને એટલે હલે. જો કેવા મસ્ત છે. હવે એમાં હજી એક સરપ્રાઈઝ છે. આમ જુઓ, એમાં કાચના ગોળા હતા ને, આમાં કેવા છે જો, આમાં તો કંઈક લાઈટું વાળું લાગે. જોઈ લે, હા હે, હા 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 હા. લગ્નમાં કોઈને ગિફ્ટ દેવી હોય ને તમારા બેનપણીઓના દોસ્તારોના લગ્ન હોય, જો જો પડી ગયું, જો પડી ગયું, જબરજસ્ત હો, કાંઈ ઘટે નહીં. આ તો ભાઈ કાન થઈ ગયો, પડી ગયા નીચે, પણ તૂટ્યા નથી, ઉપાધિ કરતા નહીં. જો કેવા મસ્ત મજાના આવી ગયા છે, બરોબર છે, જબરજસ્ત વસ્તુ. હવે પ્રાઇસની વાત તમને કરી દઉં કે આ મળી જવાના છે ખાલી 2099 અને આ તમને જે બતાવ્યા હતા એ 1299 રૂપિયામાં. તો ફટાફટ સ્ક્રીનશોટ લઈને તમને જે ગમે એનો સ્ક્રીનશોટ લઈને નીચે અમારા નંબર આપેલા છે ને એની ઉપર ઓર્ડર કરી દો. અને બાકી છે ને પહેલાં હું આને આડા કરી દઉં, વળી પાછા આય પડશે તો ગાણી થાય, બરોબર છે. તો ફટાફટ સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરી દો. અને બાકી જો તમારે અમારી શોપ ઉપર ખરીદી કરવા હોય ને તો અમારી શોપનું Adresss છે Mendarda Navdurga Chowk, Gopi beauty mall, જિલ્લો Junagadh. ફટાફટ ખરીદી કરવા પધારો. સરસ મજાના સાબરની બાકી મળતા રહેશો આવી નવી નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.